મનુષ્ય જીવન એ અતિ દુર્લભ છે. સંતો અને ઋષિઓ વારંવાર એની યાદ અપાવે છે. પોતાનું સત્ય જ મુક્તિ આપે છે, બીજાનું નહીં. ગીતાને, કુરાનને, બાઇબલને કંઠસ્થ કરી લેવાથી જ્ઞાન નહીં મળે. તે વિચારો ઉલટા આપણા જ્ઞાનની ક્ષમતાને ઘેરી લે છે. શાસ્ત્રો અને સ્મૃતિના શબ્દો વચ્ચે આવશે, તેનાથી ધુમ્મસ ઊભું થશે. જે હશે તેનું દર્શન અસંભવિત કરી મૂકશે. સત્ય અને આપણી વચ્ચેની બધી આડશ દૂર કરો, વિચારોની કોઈ જરૂર નથી. બધું જ ફેંકી દો તો પરિવર્તન થશે. વિચારો મૂકી દો, ફક્ત બારણું ખોલો અને જુઓ. એક જીવન ઉપયોગી વાતો. જેમના જીવનમાં નૈતિકતા તથા અન્ય સિદ્ધાંતો નથી, તેમ જ જીવનમાં કોઈ નિયમિતતા નથી, તેઓ માટે મનોનિગ્રહ લગભગ અશક્ય છે. મન જેટલું વધુ શુદ્ધ તેટલું એને વશ કરવું વધુ સરળ છે. મનનો સંયમ મનની વિશુદ્ધિ પર નિર્ભર છે. મનની અશુદ્ધિઓ કઈ છે? રજોગુણ અને તમોગુણમાંથી જન્મતી વાસનાઓ તથા વૃત્તિઓ, જે ઈર્ષા, ઘૃણા, ક્રોધ, ભય, કામ, રાગ, દંભ, મોહ વગેરે રૂપે તે વ્યક્ત થાય છે. આ ઈર્ષા, ઘૃણા, ક્રોધ, ભય, કામ, રાગ, દંભ, મોહ વગેરે અશુદ્ધિઓ રાગ અને દ્વેષ ઉત્પન્ન કરી મનને અસ્વસ્થ બનાવે છે, અશાંત બનાવે છે. મન અન્નમય છે, તેથી આહાર શુદ્ધિ હોય તો મન શુદ્ધ બને છે. અહીં આહારનો અર્થ ઇન્દ્રિયો જે ગ્રહણ કરે તે કોઈપણ વિષય એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, અને મનની શુદ્ધિનો અર્થ છે રાગ, દ્વેષ અને મોહમાંથી મુક્તિ. આંખથી જે કાંઈ જોઈએ છે, કાનથી સાંભળીએ અને જેનો સ્પર્શ સંપર્ક કરીએ તે સૌની આપણા મન પર જબરદસ્ત અસર થતી હોય છે. મનને વશ કરવા કે બદલવા માટે તેના ગુણો સત્વ, રજ અને તમોગુણના સંમિશ્રણને બદલવાની જરૂર છે. તે માટે સત્સંગ બીજી બધી તમામ પદ્ધતિઓ કરતાં વધુ અસરકારક છે. જગતમાં જેટલી આસક્તિઓ છે તે સર્વનો સત્સંગ નાશ કરી નાખે છે. સત્સંગ મનોનિગ્રહને સરળ બનાવે છે. એટલે સંસારી માણસે સતત સાધુના સંગમાં રહેવું જોઈએ. અનાત્મ વસ્તુઓની અસંખ્ય કામનાઓથી આત્મસાક્ષાત્કારની ઈચ્છા ઢંકાઈ જાય છે. જ્યારે સતત આત્મનિષ્ઠા દ્વારા આ બધી કામનાઓનો નાશ થાય છે, જ્યારે આપણો દેહાધ્યાસ દૂર થાય છે, ત્યારે આ વાસનાઓનો સર્વથા ત્યાગ થઈ જાય છે. મનનો આ નાશ એટલે તેનો લોપ નહીં, પરંતુ સંપૂર્ણ પવિત્રતા. આ અવસ્થામાં મન આત્મા સાથે એક બને છે અને મનનું સ્વતંત્ર અસ્તિત્વ જ રહેતું નથી. શરીર, ઇન્દ્રિયો વગેરે અનાત્મ છે, તેમનામાં હું અને મારાપણાનો છે ખ્યાલ દેહાધ્યાસ છે. બુદ્ધિ અને તેની વૃત્તિઓના સાક્ષી એવા આત્માને જાણીને તથા સોહમ એ સદવૃત્તિઓનું સતત આંતર ચિત્કાર કરીને અનાત્મ સાથેના આપણા દેહાધ્યાસને દૂર કરવો જોઈએ. મનુષ્યની બધી અશાંતિ, તાણ અને અસંખ્ય માનસિક ગૂંચોનું એક જ કારણ છે, તે છે અનાત્મ સાથેનો પોતાના યથાર્થ આત્માનો મિથ્યાધ્યાસ, એટલે કે શરીર, ઇન્દ્રિયો વગેરેમાં હું અને મારાપણાનો ભાવ.
સોહમ તથા હું આત્મસ્વરૂપ છું એવી સદવૃત્તિઓની સતત એકનિષ્ઠ સાધના આ બધા વિકારોનો ઉપાય છે. મન ઇન્દ્રિયોના વિષયો સાથે કર્તા અને ભોગતા તરીકે જોડાય છે અને બુદ્ધિ, અહંકાર વગેરે વિવિધ નામે ઓળખાય છે. જો આ બધા જ જીવનમાં વાસ્તવિક હોય તો પછી જીવ અને ઇન્દ્રિયોના વિષયો વચ્ચે જે પરસ્પર સંબંધ છે તેનો પૂરેપૂરો નાશ થાત નહીં. પરંતુ જીવ અનાદિકાળથી બ્રહ્મરૂપ છે અને ઇન્દ્રિયો સાથેનો તેનો સંબંધ કેવળ તેના મનમાં આરોપિત દેહાધ્યાસને લીધે જ છે. તેથી પોતાને બ્રહ્મરૂપ સમજીને અને ઇન્દ્રિયોના વિશ્વની અનિત્યતાનો વિચાર કરીને આ વિષયોથી વિમુક્ત થઈ જવું જોઈએ. મનોનિગ્રહ એટલે મને સુયોગ્ય વર્તનની કેળવણી આપવી તે. મનને સ્થિર કરવાનો સહેલામાં સહેલો ઉપાય ચૂપચાપ બેસીને થોડા સમય માટે તેને જ્યાં જતું હોય ત્યાં જવા દેવું એ જ છે. મારા ભટકતા મન અને તેની ક્રિયાઓને જોનાર હું માત્ર છું. હું મન નથી એવા ભાવનું દ્રઢતાપૂર્વક ચિત્કાર કરો. મન તમારાથી સંપૂર્ણ ભિન્ન છે એવા વિચાર કરતું તેને જુઓ. તમારા સ્વરૂપને ઈશ્વર સાથે એક માનો, જડ પદાર્થ સાથે કદી નહીં. એવી કલ્પના કરો કે મને તમારી સાથે વિસ્તરતું એક શાંત સરોવર છે અને આવતા જતા વિચારો એ તેની સપાટી પર ઉઠતા અને વિરમી જતા પરપોટા માત્ર છે. જે વિચાર આવે તેને રોકવા કોઈ પ્રયત્ન ન કરો, પરંતુ તેને ફક્ત સાક્ષીભાવે જોયા કરો અને જ્યાં જાય ત્યાં તેને કલ્પનાથી અનુસરો, જે મનના વિચારોને ઓછા કરશે, જેથી આખરે આપણે મનને એક બિંદુ પર કેન્દ્રિત કરીને તેને ત્યાં સ્થિર રાખી શકીશું. હું મન નથી, હું વિચાર કરું છું તે હું જોઉં છું. હું મારા ભટકતા મનને ક્રિયા કરતું જોઈ શકું છું. એવા ભાવનું દ્રઢતાપૂર્વક ચિત્કાર કરતા રહો.
પ્રાણાયામ એટલે પ્રાણશક્તિ ઉપર નિયંત્રણ પ્રાપ્ત કરવા શ્વાસોશ્વાસનું નિયમન. બધી આંતરિક અને બાહ્ય ક્રિયાઓ મનના ઇન્દ્રિયોના નામે ઓળખાતા વિવિધ કેન્દ્ર સાથે જોડાવાથી થાય છે. પરંતુ રાગ, દ્વેષ અને મોહમાંથી મુક્તિ પામેલું મન એટલે કે સંયમિત મન ઇન્દ્રિયોને નામે ઓળખાતા ભિન્ન ભિન્ન કેન્દ્ર સાથે પોતાને જોડતું નથી. આમ થવાથી સ્વાભાવિક રીતે જ બધા પ્રકારની ભાવનાઓ, વિચારો કે ઈચ્છાઓ આપણા કાબૂમાં આવી જાય છે. પ્રત્યાહાર એટલે જેના દ્વારા ઇન્દ્રિયો પોતાના વિષયો સાથે સંપર્કમાં ન આવે અને જાણે કે સંયમિત મનના સ્વભાવનું તે અનુવર્ધન કરે એવી નિવૃત્તિ. જ્યારે મનને ઇન્દ્રિયોના વિષયોમાંથી પાછું ખેંચવામાં આવે છે ત્યારે ઇન્દ્રિયો પણ પોતાના વિષયોમાંથી પાછી વળે છે અને મનનું અનુસરણ કરવા લાગે છે. આને પ્રત્યાહાર કહેવાય. ઇન્દ્રિયોના વિષયો અને ઇન્દ્રિયો વચ્ચેની કડી મન જ છે. મને જ્યારે નિયંત્રિત હોય ત્યારે ઇન્દ્રિયો પણ આપોઆપ નિયંત્રિત થઈ જાય છે. સાધક જ્યારે પ્રત્યાહારમાં આરૂઢ બને છે ત્યારે તે પોતાની ઇન્દ્રિયો, વિચારો, ઈચ્છાઓ અને લાગણીઓ ઉપર પ્રભુત્વ મેળવે છે.
પ્રત્યાહારનું સમગ્ર રહસ્ય ઈચ્છાશક્તિ છે. પ્રત્યાહારનો અભ્યાસ ઈચ્છાશક્તિના વિકાસમાં ને ઈચ્છાશક્તિ પ્રત્યાહારના વિકાસમાં મદદરૂપ થાય છે. માનવ સંબંધોને આપણા મનની અવસ્થાઓ સાથે ગાઢ સંબંધ છે. મનને વશ રાખવા ઈચ્છનારે પોતાના મનમાં કોઈની સામે દુર્ભાવનાઓ અથવા મન દુઃખ કે અન્ય ખોટી વૃત્તિઓનો સંચય કરવો ન જોઈએ. મનનો ઉપયોગ વધુ ઊંચા ઉદ્દેશોની પ્રાપ્તિ માટે કરવાનો છે. બીજાઓ પ્રત્યેના આપણા કર્તવ્ય પાલનથી અને અનાસક્તિ, વિનય અને ક્ષમાના અભ્યાસથી આપણે માનવ સંબંધોને સરળ રાખવા જોઈએ. અસ્વસ્થ અથવા વિચ્છિન્ન મન કરતાં સ્વસ્થ મનને વશ કરવું વધુ સહેલું છે. ક્ષમા મનના સ્વાસ્થ્યને પાછું મેળવવામાં મદદ કરે છે. કોઈને ધિક્કારવું એ અનિષ્ટ છે. માટે કોઈના પ્રત્યે મનમાં દુર્ભાવનાઓ જાગે તો પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, એને હૃદયપૂર્વક ક્ષમા કરી શકું એવી મને શક્તિ આપો. મનની અસ્થિરતાનું કારણ કોઈ એક ખોટો વિચાર અથવા પરસ્પર પ્રતિક્રિયા કરનારા અનેક ખોટા વિચારો છે. એટલે મનને સ્થિર કરવા માટે પૂરી દૃઢતાથી આપણે આપણા વિચારોનું રક્ષણ કરવું જોઈએ. ઉમદા વિચારોનો આહાર તેને આપવો અને હલકા અને ખોટા વિચારો અને વિષયોથી રક્ષણ કરવું જોઈએ. સંરક્ષિત થયેલું મન સુખવર્ધક બને છે. માણસે બ્રહ્મનિષ્ઠામાં કદી પ્રમાદ ન સેવવો. પ્રમાદથી ભ્રમ ઉત્પન્ન થાય છે, ભ્રમથી અહંકાર અને અહંકારથી બંધન અને બંધનથી દુઃખ ઉપજે છે. જીવનના પરમ આદર્શ એવા પરમાત્માની પ્રાપ્તિ પ્રત્યે સભાનતાનો અભ્યાસ મનને સ્થિર કરવાની એક પ્રબળ પદ્ધતિ છે. દયા, સ્વધર્મ પાલન, યમ, નિયમશાસ્ત્ર શ્રવણ, સત્કર્મ તથા અન્ય કર્મોનું અંતિમ પરિણામ છે મનોનિગ્રહ. ઈશ્વરનું ધ્યાન એ મનોનિગ્રહનું સૌથી વધુ અસરકારક સાધન છે. ધ્યાન માટે તમારા મનને સ્થિર કરો અને સાથે જ ધ્યાન કરો. ઈશ્વરનું ધ્યાન અને મનોનિગ્રહ સાથોસાથ ચાલે છે. જ્યારે મન કોઈ નિમ્ન દશામાં હોય ત્યારે આપણી બધી શક્તિથી એક વાતનું રટણ કરો કે હું દિવ્ય સ્વરૂપ છું, બીજું કંઈ નહીં. હું બ્રહ્મ સ્વરૂપ છું. શોક મને સ્પર્શ પણ કરી શકે નહીં. હું સચ્ચિદાનંદ સ્વરૂપ નિત્ય આત્મા છું. આનો વારંવાર રટણ કરો જેથી નકારાત્મક વિચારો દૂર થાય. કટોકટી કેમ મુશ્કેલ પરિસ્થિતિમાં શરૂઆતમાં ભાવથી પ્રભુ સદ્ગુરુના શ્રી ચરણોને શરણાગતિ સ્વીકારો. વિચારોનો સ્વયં એટલે પ્રયત્નપૂર્વક શુભ વિચારો કરવાની શક્તિનો વિકાસ કરવો અને અશુભ કે ખોટા વિચારો કરવા માટે પોતાની જાતને રોકી દેવી. સર્વોચ્ચ કક્ષાએ વિચારોનો સંયમ એટલે વિચારોનો સંપૂર્ણ લય. આપણી જાતને ઈશ્વર સાથે એક રૂપમાંનો આપણા મનથી આપણી જાતને અલગ પાડતા શીખીએ અને આપણી જાતને તેનાથી ભિન્ન સમજીએ ત્યારે આ કક્ષાએ પહોંચાય છે. મનને વિશાળ બનાવવો એ જ આપણી પાસે આપણા લક્ષ્યાંકો સિદ્ધ કરવા માટેનું હાથવગું સાધન છે.
અહંકારી એટલે અવિકસિત મનવાળો માનવી. જેમની શ્રદ્ધા વિરાટ હોય છે તે જ અંતરિક્ષના બારે ટપરા મારીને હેમખેમ પાછા ફરી શકે છે. એટલું જ શ્રદ્ધા સાથે અણી શુદ્ધ ઈરાદો અને અથાગ પરિશ્રમનું તત્વ ઉમેરાતા સફળતા હાથવગી થાય છે. શ્રદ્ધા દરેક કાર્યની જન્મદાત્રી છે, પરંતુ પુરુષાર્થ વગરની શ્રદ્ધા મરણતુલ્ય છે. જેનું મન રોગી તેનું તન રોગી. થાક લાગવાનો મુખ્ય કારણ મન છે. શરીરમાં વપરાતી કુલ બધી માનસિક ઉર્જાનો એક ચતુર્થાંશ.